10 વાગી ગયા છે. આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે શીતળા સાતમ છે અને આપણે આજે છે ને પાણીયારે જ આપણે જારણ કરવાનું છે શીતળામાનું. અહીંયા બધું તૈયાર કર્યું છે. નાગલો બનાવ્યો છે, કુલેર છે અને દીવો તૈયાર કર્યો છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જો હવે અમે કામ કરીને ફ્રી થઈ ગયા છીએ.
હા, હવે આ શીતળામાં જારી લે પાણી આરે.
હા, જો અહીં ઝારવાનું બધું તૈયાર કર્યું છે. હા, ઝારીને પછી અમે જઈએ છીએ અમારા પપ્પાની ઘરે.
હા, પછી હું કપડા બપડા હુકવું ને.
હા, કપડાં હુકવવાના હજી બાકી છે.
હજી તાર ટોપો ઓળવાનો બાકી છે જો.
હા, ઘૂસ કાઢવાની મમ્મીને બાકી છે.
કાંઈ વાંધો નહીં, પછી હું કાઢીશ.
હા, તો હવે સીતરામાનું અહીંયા પાણી હારે જારણ કરી લઈએ.
હા, કરી લઈએ.
આપણે અહીંયા પાણી હારે પેલા ચાંદલા કરી લઈએ. હવે આપણે છે ને નાગલો ચડાવી દઈશું. કુલેરની મદદથી છે ને આપણે આવી રીતના આમ ચીપકાઈ દઈશું. કુલેર જરી જરી લગાવી દેવાની છે ને આપણે ચુંદડી લગાવી દઈશું માતાજીને. ચિત્રામાને કુલર જારી લઈએ હવે. ચેસ્ટોને જો બહુ શોખ થાય.
11 વાગ્યા છે.
હવે જાય છે મોડો.
હા, હવે જો આમ જાય છે, ઠેલા બેલા ચડાઈ લીધા છે. જો અહીંયા ફઈ ને મમ્મી બેઠા છે.
હા.
ફઈ વાઘા લેવા આવ્યા છે. આ કાલ જે વાઘા રેડી કર્યા હતા ને. હા, હાલો હવે અમે નીકળવી.
હા,
ઠેલકા બેલકા લઈ લેવી.
આ લઈ જાવ તો બસ.
તો છોકરા બેસી ગયા છે. ચાલો હવે અમે પહોંચી ગયા છે મારા પપ્પાની ઘરે અને જો અહીંયા અમે બધા નીચે બેઠા છીએ. જો વિપુલ અહીં બેઠા છે, મૂકવા આવ્યા છે ને. કા ચેષ્ટા? જો અહીં મારી ભાભી બેઠી છે. જય શ્રી કૃષ્ણ. જો 12 વાગ્યા, પણ અમે નીકળ્યા બહુ વહેલા. કા વિપુલ, એક કામ વચ્ચે વધારી દીધું.
એ કામ કોઈને કહેવાય એવું નહીં.
હા, હવે આજે છે ને મારો ફોન ખોઈ નાખ્યો હતો, તે ફોન મળી ગયો અમારો અને વિડીયો અમે ચાલુ કરી દીધો. પાણીમાં પડી ગયો તો રસ્તામાં ઉતરીને ત્યાં, તો પછી ફોન રિપેર કરાવ્યો અને ચાલુ થઈ ગયો છે. તો હવે ચાલુ કરી દીધો છે વિડીયો. જો અહીંયા ઉપર બધા ટીવી જોવા બેસી ગયા છે. કા કાર્ટૂન આમાં જઈને છે ને બહુ કાર્ટૂન મજા આવે. કાં જઈ, કાર્ટૂન બહુ ગમે તને? જમવાની તૈયારી થઈ ગઈ છે. જમવા નથી બેસવાનું નહીં?
અડધું તો ખવાઈ ગયું, હું હવે ક્યાં ઉપાધિ હોય?
નાસ્તા પાણી કરી લીધા. હું નીચે બધાને થોડીક વાર બેઠી ને ક્યાંક ના ઉપર નાસ્તા પાણી થઈ ગયા. કા 12:30 થઈ ગયા છે અને અમે જમવા બેસી ગયા છીએ બધાય. જો કોઈ બેસી ગયું છે ને કોઈ ગોઠવાય છે. મિતુભાઈની સ્પેશિયલ મામાની ઘરની જગ્યા ખાસ હોય. જો અહીંયા નૈના બધા ડીશ અંબવે છે, બેન બેસી ગયા છે. જો બે બધું લાલ મેચિંગ થઈ ગયા છે.
અમારા દીકરાને વિખાઈ ગયું મેચિંગ.
જો હું બનાવ્યું છે આજ. જો આમાં રસ છે, સેવ ટમેટાનું શાક, તપેલું ભરીને છાશ, ઓલામાં પૂરી, દહીંનું તપેલું ભર્યું છે. ચાલો બધાય જમવા. 5:15 થઈ ગયા છે અને જો આમ બધા સુતા હતા ને તો ઉઠી ગયા છીએ. આને હવે કઈ હતું તું ને કઈ નતું હતું, બગડાટી બોલતી હતી આજ તો.
જો ક્યારના બધા આળોટે છે. હું ને મામી બે હુઈ ગયા હતા ને જો ઉઠી ગયા છે ને તે છોકરા જો ના પેરુનો નાસ્તો કરે છે ને ટીવી જોવે છે. ટીવી અને નાસ્તો આજે જ કામ છે, નકરું ટીવી નાસ્તો. જોવો.
સામું ન મરાય.
આમાં જયસન બહુ તોફાન કરે છે. એકા બીજા જે સીર લે ને ઈ જ જોતી હોય જઈને. 8:15 વાગી ગયા છે. નહીં ના, અહીંયા ભાખરીની તૈયારી કરે છે. ચા મૂકી દીધી છે અને લોટ બાંધે છે ને એવું બધું કામ કરે છે નીના. કા નીના?
સાંજની રસોઈ તૈયાર કરી લઈએ.
હા, હવે બાનો ફોન આવ્યો છે. જોયા બેન એમાં વાત કરે છે. જોયા બાનો ફોન આવ્યો છે ને એ ફોનમાં વાત કરે છે. જય શ્રી કૃષ્ણ મમ્મી, કેમ છે? હા, જો રિંકલ છે. શું કરે છે રિંકલ? જય શ્રી કૃષ્ણ, કેમ છે? આ સાતમ આઠમમાં ને જો વરસાદ તો આખો દિવસ છે, એટલે કાંઈ બહાર તો નીકળાય એમ નથી. તોય અમે રોંઢે એક ચક્કર મારી આવ્યા હું નૈના શોપિંગમાં. હા, છાંટા આખો દિવસ વરસાદ આવે છે. અને જો ત્રણેય છોકરાઓને લાલો પેલી રૂમમાં બેઠા છે ને નૈના રસોઈ બનાવે છે, હાલા કરે છે આવું બધું. મામાના ખોળામાં બે બેઠા છે એક હારે. ખુરશી ભાંગી ન જાય ક્યાંક.
નહીં, ખુરશી ટાઈટ છે, નો ભાંગે.
નક્કી ન કહેવાય, હરખે હરખા બાપ દીકરો બે હરખા સવો, ભાંગી હોતે ને જાય.
ખુરશી કે કઈ દે મજબૂત છે.
ન તૂટે.
ન તૂટે.
ખુરશીને રાખડી બાંધેલી મજબૂત જ.
હા, જો અહીંયા ભાઈ બેઠા છે.
એ પડી જાવી તો નીચે ખુરશી છે. એ મમ્મી, રાખડી
હે? ખુરશીને રાખડી બાંધી હતી એટલે હું તૂટે નહીં ને. મામા જઈનો વજન ને બધા કેટલા ભેગા થાવ તમે એટલે. હજી આ બાજુ તૂતરી ની બાજુ.
હા, અહીંયા પડું નહીં ને એટલે.
હા, એ વાત સાચી. જો જો અમારે અહીંયા જમવાનું તૈયાર થઈ ગયું છે, સાંજની રસોઈ બની ગઈ છે. તો નૈના બધું તૈયાર કરી લીધું છે, હવે અમે જમવા બેસી જઈએ. સાંજની જમાઈ ગયું છે હવે. અને આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ.
જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
Bye bye.
Bye bye.